નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી Gajab gujarat ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું ગિરનારની લીલી પરિક્રમાનો ઇતિહાસ. ગિરનારની લીલી પરિક્રમા શા માટે અને કેટલા સમયથી કરવામાં આવે છે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જાણીશું. તો આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને મિત્રો, જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી Gajab gujarat ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવો વિડીયો શરૂ કરીએ. ગિરનાર એ અગ્નિકૃત પર્વત છે, જેના ઉપર સિદ્ધ ચોર્યાસી સંતોના બેસણા છે. સંતો, શુરાઓ અને સતીઓની આ પાવનકારી ભૂમિ છે કે જેના કણ કણમાં આદિ કવિ નરસિંહ મહેતા, સાહિત્યકારો, કવિઓ અને જગવિખ્યાત ગીરના સાવજની જગપ્રસિદ્ધિની એક મહેક પ્રસરી છે. આવી આ ધરતી માથે ઘણા વર્ષોથી યોજાતી પરિક્રમા દર વર્ષે યોજાય છે, જેને લોકભાષામાં પરકમ્મા અને લીલી પરિક્રમા પણ કહેવાય છે. ગરવા ગિરનારની ફરતે યોજાતી આ છત્રીસ કિલોમીટરની ચાર દિવસની પરિક્રમામાં જુદા જુદા સ્થળોએથી ભક્તો આવે છે. આ પરિક્રમા કારતક સુદ અગિયારસે શરૂ થાય છે અને પૂનમને દિવસે એટલે કે દેવ દિવાળીના દિવસે પૂર્ણ થાય છે. કહેવાય છે કે અગાઉના સમયમાં ફક્ત સાધુ સંતો જ કોઈ પણ જાતના સરસામાન લીધા વિના આ પરિક્રમા કરતા હતા અને તે દરમિયાન ભજન ભક્તિ થતી હતી. ત્યારબાદ સમય બદલાતા આ પરિક્રમા સંસારી માણસો પણ કરવા લાગ્યા, જેમાં ભોજન પ્રસાદ થવા લાગ્યો અને સામાજિક સંસ્થાઓ દ્વારા અન્ન ક્ષેત્ર પણ ચલાવવામાં આવે છે. ગિરનારની આ પરિક્રમા સ્વયંભૂ છે. અહીં લોકો પોતાની જાતે ગિરનારની પરિક્રમા કરવા માટે આવતા હોય છે. ગિરનારના ખોળે જાણે પક્ષીઓ કિલોલ કરતા હોય તેમ ગિરનારના ભક્તો હોંશે હોંશે ગિરનારની પરિક્રમા કરવા આવે છે. મિત્રો, ગિરનારની લીલી પરિક્રમાના ઇતિહાસની વાત કરીએ તો આશરે ત્રીસ હજાર વર્ષ પહેલાં પૃથ્વીની ગતિ હદ કરતાં વધારે હતી અને દક્ષિણ સાહિત્ય પ્રમાણે કહેવાય છે કે પર્વતોને પણ પાંખો હતી, જેથી પવનની ગતિ ખૂબ જ વધી ગઈ હતી, જેના કારણે સામાન્ય જીવને ધરતી પર રહેવું અશક્ય હતું. બ્રહ્માજીએ પૃથ્વીની યોજના કરતી વખતે તેઓએ પર્વતની પાંખો કાપી નાખી, જેથી પવનની ગતિ સામાન્ય થઈ ગઈ અને તે સમયે ગિરનાર પર્વત દરિયામાં છુપાયેલો હતો. ગિરનાર હિમાલયનો પુત્ર છે, તેથી માતા પાર્વતીના ભાઈ થાય. માતા પાર્વતી અને શિવનો લગ્ન સમારોહ હિમાલયમાં થયો હતો. પોતાની બેનના લગ્નમાં હિમાલય જવા માટે ગિરનાર દરિયાની બહાર નીકળ્યો અને સમુદ્રથી માત્ર પચાસ કિલોમીટર દૂર ચાલ્યો ત્યાં ગિરનારની પાંખો આપમેળે કપાઈ ગઈ. ગિરનારનું હિમાલય પાસે જવું અશક્ય બની ગયું અને ગિરનાર પર્વત ત્યાં ને ત્યાં જ ઢળી પડ્યો. આ વાતની જાણ પાર્વતીને થતાં આગામી ત્રિપુરી પૂર્ણિમા પર માતા પાર્વતી ભગવાન શિવ સાથે ગિરનાર આવ્યા. શિવ પાર્વતીની સાથે દેવો, ઋષિઓ, મુનિઓ, નવગ્રહ, અષ્ટસિદ્ધિ, નવનિધિ, બાવન વીર, ચોસઠ જોગણી, અગિયાર જળદેવતા, નવનાથ, અષ્ટવસુ, કુબેર ભંડારી આ સર્વે શિવ પાર્વતીની સાથે આવ્યા અને ચાર દિવસ સુધી ગિરનારની પરિક્રમા કરી.
તે સમય દરમિયાન બધા દેવતાઓ ગિરનારના જંગલમાં જ રહ્યા હતા અને કાર્તિક એકાદશીથી કાર્તિક પૂર્ણિમા સુધી તમામ દેવી દેવતાઓ ગિરનાર પર્વતના જંગલના માર્ગમાં રોકાયા હતા. અને એવું માનવામાં આવે છે કે આ જ કારણે આજે પણ તે પરંપરા પ્રમાણે ગિરનારની લીલી પરિક્રમા કરવામાં આવે છે અને લાખોની સંખ્યામાં લોકો પરિક્રમામાં આવે છે. મિત્રો, આ સિવાય આ સ્થળના પરચાની વાત કરીએ તો ગિરનાર એ જૂનાગઢ જિલ્લામાં આવેલા ગીર જંગલનો વિસ્તાર છે અને અહીં ગિરનાર પર્વતની આજુબાજુમાં ગાઢ જંગલ આવેલું છે અને સિંહ, દીપડા, વરુ જેવા અનેક હિંસક પ્રાણીઓ આ જંગલમાં વસવાટ કરે છે. પણ આશ્ચર્યની વાત તો એ છે કે ગિરનાર પર્વતની લીલી પરિક્રમા આવે એટલે તમામ હિંસક પ્રાણીઓ ક્યાં જતા રહે છે એ કોઈને ખબર નથી. આ પ્રાણીઓ કોઈ પણ માણસની સામે આવતા નથી. લીલી પરિક્રમા દરમિયાન દરેક યાત્રાળુઓ રાત હોય કે દિવસ હોય, જય ગિરનારી જય ગિરનારીના નાદ સાથે હોંશે હોંશે પોતાની યાત્રા પૂર્ણ કરતા હોય છે. વર્તમાન સમયમાં શ્રદ્ધાળુઓ કારતક સુદ અગિયારસથી રોજ ભવનાથ તળેટીએ રાત્રિ રોકાણ કરી બીજા દિવસે સવારે દુધેશ્વર મહાદેવની જગ્યા પાસેથી શરૂ થતા પરિક્રમાના રસ્તે ચાલી નીકળે છે. સૌપ્રથમ ઝીણા બાવાની મઢીએ વિસામો લઈ સરકડિયા હનુમાન, સૂરજકુંડ, પાટનાથ થઈને માળવેલા રાત્રિ રોકાણ કરે છે. ત્રીજા દિવસે સવારે શ્રવણવડ, વાસંતી નાગ, હેમાજળિયા કુંડ થઈને બોરદેવી માતાજીની જગ્યામાં રાત્રિ રોકાણ કરે છે અને ચોથે દિવસે બોરદેવીથી દૂધવન ઢોરાવાળી ખોડિયાર પર્વતની ઘોડી ચડીને ગિરનાર પર્વતની સીડી પાસે તળેટીમાં પરિક્રમા પૂર્ણ કરે છે. તો મિત્રો, આવી જ રીતે આપણો ભારત દેશ ખૂણે ખૂણે અદ્ભુત ઇતિહાસ સંગ્રહીને બેઠો છે અને એવા જ ઇતિહાસ અને સ્થળોના આવા અવનવા વિડીયો જોવા માટે અમારી Gajab gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સાથે જ કમેન્ટમાં લખો જય ગિરનારી.